કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં રેતી ખનન કરતા તત્વોનું મોટું રેતી કૌભાંડ. કંબોઈ, ઉંબરી અને રાનેર, દુદાસણ, કસલપુરા, જામપુર વિસ્તારોમાં રેતી ચોરી કરવાનું મહાકૌભાંડ, તંત્ર ચૂપ. બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની જીવાદોરી બનાસ નદી કાંકરેજ તાલુકામાંથી પસાર થાય છે અને કાંકરેજ તાલુકાના તમામ વિસ્તારના ખેડૂતો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલ છે. જેમાં કાંકરેજની બનાસ નદીમાં વર્ષો પહેલા બારે માસ પાણી ચાલુ રહેતા આ વિસ્તારના પાણીના તર ઊંચા રહેતા હતા અને કાંકરેજ તાલુકો હરિયાળો હતો. પરંતુ ઘણા વર્ષોથી બનાસ નદીમાં નહિવત વરસાદના કારણે કોરી રહેતા સરકાર દ્વારા બનાસ નદી ખનન માફિયાઓને હવાલે કરી દીધી છે. જેમાં સરકારે સરકારના નિયમ મુજબ એગ્રીમેન્ટ કરી લીજો ફાળવવામાં આવી છે અને કાંકરેજના ઉમરી, રાનેર, કંબોઈ, દુદાસણ, જામપુર, કસલપુર વિસ્તારમાં વધુ લીજો વર્ષો પહેલા ફાળવવામાં આવી હતી. ત્યારે લીજ માલિકોએ પોતાની સરકારે ફાળવેલી લીજોમાંથી રેતી ખનન કરી લેતા તમામ લીજોમાં રેતી ખાલી થઈ ગયેલ છે અને સરકારી પડતર મોટી માત્રામાં પાડ્યા છે. ત્યારે આ લીજ માલિકો પોતાની લીજોમાં રેતી ના હોવાથી અને તેમની લીજનો QR code renew કરી ચાલુ રાખીને જે સરકારી પડતરમાં રેતી ખનન કરી રહ્યા છે અને સરકારને કરોડો રૂપિયાનું નુકસાન કરી રહ્યા છે, પરંતુ સ્થાનિક તંત્ર અને ઉચ્ચ કક્ષાનું તંત્ર કેમ ચૂપ છે તે સમજાતું નથી. ખનન માફિયાઓ રાત દિવસ હજારો ડમ્ફર ઓવરલોડ રેતી ભરી રેતી વહન કરી રહ્યા છે. જ્યારે થોડા સમય પહેલા જ ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા રેડ કરી બે હિટાચી અને ડમ્ફર ઝડપ્યા હતા. તે બાદ પાટણ ખાણ ખનીજે પણ એક હિટાચી મશીન અને 10 ડમ્ફર ઝડપ્યા હતા. તેમ છતાં પણ ખનન માફિયાઓ બિનઅધિકૃત રીતે ચોરીનું કૌભાંડ ચલાવી રહ્યા છે. લીજ કંબોઈ કે દુદાસણ હોય અને ખોદકામ શિહોરી વિસ્તારની બનાસ નદીમાં ચાલતું હોય છે, તેમ હોવા છતાં તંત્રની આંખ ખુલતી નથી. જેથી આ બનાસ નદીમાં ઉચ્ચ કક્ષાઓથી તપાસ કરવામાં આવે અને ઓચિંતી રેડ કરવામાં આવે તો કેટલાય હિટાચી મશીનો રેતી ખનન કરતા ઝડપાય. પાલનપુર ખાણ ખનીજની બોલેરો ગાડી નદીમાં નહીં પણ રોડ પર બારોબાર ચેકિંગનું નાટક ચલાવી મૂળ ઓફિસે પરત ફરે છે, પણ નદી વિસ્તારમાં કેમ જતી નથી તે લોકોની ચર્ચાનો વિષય બન્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, DT news live 24, Shihori, Kankrej.